એક માસ પૂર્વે હરિયાણામાં શેરબજારમાં ઊંચું રિટર્ન આપવાની લાલચ આપી એક કરોડની છેતરપિંડીની ઘટના બની હતી, જેમાં પોરબંદરના બે શખ્સોના નામ ખુલ્યા હતા. મુખ્ય આરોપીઓને બેંક એકાઉન્ટ ભાડે આપનાર એ બંને શખ્સોને એલસીબીએ ઝડપી લીધા હતા. હરિયાણાના ગુરગાંવમાં રહેતા સંજય જૈન નામના વેપારીએ ગત તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ ત્યાંના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેની સાથે વેલ્સ કેપિટલના નામથી વિદેશી સંસ્થાકીય એકાઉન્ટ સંબંધી સ્ટોક્સમાં રોકાણના નામે રૂપિયા એકસો પાંચ લાખની વધુની છેતરપિંડી થઈ છે, જેમાં કંપનીના નામે સોશિયલ મીડિયામાં વિદેશી સંસ્થાકીય એકાઉન્ટ ખોલવાની જાહેરાત કરતા તેઓ પણ જોડાયા હતા અને કંપનીમાં કુલ તેઓએ એક કરોડ પાંચ લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું અને તમામ રોકાણ કરેલ રકમ સંજય જૈનના બેંક ખાતામાંથી ઓનલાઈન એ કંપની દ્વારા દર્શાવાયેલ બેંક ખાતામાં ટ્રાન્સફર કરી હતી. ત્યારબાદ તેઓને શંકા જતા ભંડોળ પાછું ખેંચવા તેઓએ પ્રયત્ન કર્યો હતો, પરંતુ તે દરમિયાન મોબાઈલ એપ્લિકેશન જ બંધ થઈ ગઈ હતી. આથી પૈસા મેળવવા માટે તેઓએ અવારનવાર ફોન કર્યા હતા, પરંતુ એ કંપનીના ધનંજય સિન્હા અને શ્રુતિ ગુપ્તાના ફોન તારીખ છ ફેબ્રુઆરીથી બંધ હતા. આથી તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવતા સાયબર ક્રાઇમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કેટલીક રકમ પોરબંદરના બે શખ્સોના ખાતામાં ટ્રાન્સફર થઈ હોવાનું સામે આવતા તેઓએ porbandar પોલીસને જાણ કરી હતી. આથી એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાબરિયા તથા સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન બે શખ્સો કડિયા પ્લોટ શેરી નંબર બેમાં રહેતા હર્ષદ ઉર્ફે હેરી ઉર્ફે નાસ્તો રમેશભાઈ મકવાણા અને રાજીવનગરના સિલ્વર પાર્ક બેમાં રહેતા નિકુંજ ઉર્ફે ગેડુ મનસુખભાઈ ચૌહાણને ઝડપી લઈ હરિયાણા પોલીસને સોંપી દીધા છે. બંને શખ્સોએ પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવ્યું હતું કે તેઓએ પોતાના બેંક એકાઉન્ટ ચોક્કસ રકમ માટે કોઈને ભાડે આપ્યા હતા. આથી પોલીસે એકાઉન્ટ કોણે અને કેટલામાં ભાડે રાખ્યા હતા તે સહિતની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.